સુરતમાં શ્વાનના આતંક બાદ નોળિયાનો આતંક- ઘર બહાર રમતી નવ વર્ષીય બાળકીને નોળિયાએ બચકા ભર્યા. સુરતમાં એક તરફ ડોગ બાઇટના કિસ્સાઓ વધી રહ્યા છે, જેનાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે, તો બીજી તરફ સુરતમાંથી આજે એક વિચિત્ર ઘટના સામે આવી છે. ડિંડોલી વિસ્તારમાં એક નવ વર્ષની બાળકીને એક નોળિયો કરડ્યો હોવાની ઘટના સામે આવી છે. નોળિયાએ કરડતા બાળકીએ બૂમાબૂમ કરી મૂકી હતી. તેથી પરિવારજનોએ દોડી જઈ તેને નોળિયાના મોઢામાંથી છોડાવી લીધી હતી અને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના વતની અને વર્ષોથી સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા પરિવારની નવ વર્ષની બાળકી નિધિ આજે પાંડે આજરોજ પોતાના ઘરની બહાર રમી રહી હતી. તે દરમિયાન નોળિયો કરડી ગયો હતો. બાળકીના પગના ભાગે નોળિયો કરડતા તેણીએ બૂમાબૂમ કરી મૂકી હતી, જેથી માતા દોડીને આવી ગઈ હતી અને દીકરીને બચાવી લીધી હતી. ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બાળકીને કરડ્યા બાદ સોસાયટીમાં અન્ય લોકોને પણ કરડવાનો નોળિયાએ પ્રયાસ કર્યો હતો. ઈજાગ્રસ્ત બાળકીની માતાએ કહ્યું કે, એક નોળિયો આજે સવારે અમારા મહોલ્લામાં દોડી આવ્યો હતો. તે જાણે પાગલ થઈ ગયો હોય તેમ લોકોને કરડતો હતો. મારી દીકરીના પગમાં નોળિયાએ બચકું ભર્યું હતું. તે મારી દીકરી નિધિનો પગ છોડતો જ ન હતો. મેં દોડી જઈ નોળિયાના મોઢામાંથી મારી દીકરીનો પગ છોડાવ્યો હતો. મને જોઈને તે ભાગી ગયો હતો. જોકે બાદમાં નોળિયો બીજા લોકો પર કૂદ્યો હતો અને કરડવા દોડતો હતો. બાદમાં ભેગા થયેલા લોકોએ નોળિયાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બાદમાં ડરના માર્યા અમે બાળકીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. ડિંડોલી વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં નવ વર્ષીય નિધિ પાંડે પરિવાર સાથે રહે છે. નિધિ હાલ ધોરણ ત્રણના નજીકમાં આવેલી સ્કૂલમાં જ અભ્યાસ કરે છે. પિતા કામ અર્થે વતન ગયા છે. આજે સવારે માતા અને મોટા મમ્મી ઘરે હતા અને નિધિ ઘરની બહાર રમી રહી હતી, ત્યારે આ ઘટના બનતા પરિવારના સભ્યોમાં ચિંતા જોવા મળી હતી.
ये कहाँ पे रहते हैं आप?
श्रीनाथ नगर।
श्रीनाथ। इसके पापा क्या करते हैं?
इसके पापा गांव गए।
गाँव पे। कहाँ के वो?
ये इलाहाबाद।
यहाँ पे कहाँ पे रहते हैं आप?
श्रीनाथ नगर, डिंडोली श्रीनाथ नगर।
क्या हुआ था तुम्हारे बच्चे के साथ?
वो मेला ऐसा काट लिया ऐसा। फिर ये खेल रही थी, ऐसा खेल रही थी, वो आके पकड़ लिया ऐसा।
क्या कर रहा है? कहाँ कहाँ पे काटा है?
यहाँ पाँव में काटा है
ये अभी आप कहाँ पे लेके आए?
ऐसा, पाँव में काट ली। ये सिविल में लेके आए।
उम्र कितनी है और नाम क्या है?
नौ साल की।
नाम क्या है?
निधि, निधि पांडे।
निधि पांडे।
निधि पांडे।
स्कूल जाती है?
हाँ, स्कूल जाती है।
कितने में पढ़ती है?
तीन। तीन।